Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર આઠ, એમાં પ્રમેય આઠ પોઈન્ટ ચાર જોઈશું, જેમાં આઠ પોઈન્ટ એક અને આઠ પોઈન્ટ ત્રણ હતું, એવું જ શું છે? આઠ પોઈન્ટ ચાર છે. તો ચલો જોઈએ. પક્ષમાં પેલું તો શું કીધું? એક સમાંતર બાજુ ચતુષ્કોણના સામ સામેના ખૂણા સમાન હોય. તો અહીંયા લખીએ પક્ષ શું આવશે? ચતુષ્કોણ એ બી સી ડીમાં વિકર્ણ એસી છે. શું છે? વિકર્ણ એસી છે. એસી છે. તેથી આપણે ખબર છે, અંતર્યુગ્મ કોણ લેતા હતા આપણે? કયો કયો લેતા હતા? ડી સી એ, આ નંબર એક, આ નંબર બે. તો લખીએ ખૂણો ડી સી એ બરાબર સી એ બી, અંતઃયુગ્મ કોણ. સમીકરણ નંબર એક. એવી જ રીતે ક્યારે, આ ક્યારે લીધું હતું? જ્યારે એ બી સમાંતર ડીસી અને છેદિકા કઈ છે? એસી છે ત્યારે. હવે એડી સમાંતર બીસી લઈએ. એડી સમાંતર બીસી અને છેદિકા શું લઈએ? એસી છે. તો હવે આ થશે ડી એ સી, ખૂણો ડી એ સી એટલે આ નંબરનો ખૂણો ત્રણ અને એ સી બી આ વાળો ખૂણો ચાર. તો લખીએ અહીંયા ડી એ સી બરાબર એ સી બી. કેમ? અંતઃયુગ્મ કોણ. હવે અહીંયા આપણે શું સાબિત કરવાનું કીધું? સામ સામેના ખૂણા. તો સામ સામેના ખૂણા કયો થશે? જો, એક તો આ ખૂણો બી અને આ ખૂણો ડી. તો આપણે લખી શકીએ એ ડી સી. લખી શકીએ સાધ્યમાં ખૂણો એ ડી સી બરાબર ખૂણો એ બી સી. એવી જ રીતે આ ખૂણો એ અને ખૂણો સી, તો ડી એ બી, ખૂણો ડી એ બી બરાબર ખૂણો ડી સી બી. આપણે સાધ્ય છે. હવે લખીએ સાબિતી. તો સાબિતીમાં આપણે ખબર છે કયા બે ત્રિકોણ લેવાના? એ ડી સી, એ ડી સી અને ત્રિકોણ એ બી સીમાં લખ્યું છે આપણે કયું લખ્યું આ આ એ ડી સી અને એ બી સીમાં આપણે ખબર છે ખૂણો ડી સી એ બરાબર ખૂણો સી એ બી. કેમ? પરિણામ એક પરથી અંતર્યુગ્મ કોણ છે લખ્યું. એવી જ રીતે બીજું શું લખ્યું? D A C D A C બરાબર ખૂણો સી એ બી, પરિણામ બે પરથી. અને આ બંને ત્રિકોણમાં કોમન સામાન્ય બાજુ કઈ છે? એસી. તો લખીએ એસી બરાબર એસી સામાન્ય બાજુ થઈ, સામાન્ય બાજુ. તેથી આ ત્રિકોણ એડીસી એકરૂપ ત્રિકોણ એ બી સી. કેમ? કઈ શરત? ખૂ બા ખૂ મુજબ, ખૂબા ખૂ મુજબ. હવે આ ત્રિકોણ એકરૂપ છે તો એમાં આવતા ખૂણાઓ, તો આમાં આપણે ખૂણો લખીએ એ ડી સી. તો લખીએ તેથી ખૂણો એ ડી સી બરાબર ખૂણો એ બી સી થાય. એ બી સી કેમ? સીપી સીટી મુજબ. પછી લખવાનું એવી જ રીતે કઈ આપણે વિકર્ણ લઈએ? ડીબી વિકર્ણ લઈએ ને તો કયો ખૂણો આવશે? ખૂણો D A B, D A B બરાબર ખૂણો D C B, A B C P C T મુજબ, સીપી સીટી મુજબ આપણે સાબિત કરવા નથી. આ જ રીતે આપણે જો આ વિકર્ણ લઈએ ડીબી તો આ ખૂણો સાબિત થાય.